કામરેજ તાલુકાના નવા ગામમાં આવેલા શક્તિધારા સોસાયટી ખાતે રહેતા રાજેશ જયંતિભાઈ પીઠવા નામના રહીશના ઘરે ગત બુધવારે રાત્રિના સમયે અજાણ્યા તસ્કરો ઘરમાં પ્રવેશી સોના ચાંદીના ઘરેણાં સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગેની જાણ રાજેશભાઈને થતાં તેઓએ તાત્કાલિક કામરેજ પોલીસ મથકે પહોંચ્યા હતા અને ફરિયાદ નોંધાવી હતી. જે ઘટનાની ગંભીરતાને લઈ કામરેજ પીઆઈ એડી ચાવડા સહિતની ટીમે ફરિયાદ નોંધીને તપાસની દિશામાં ચક્રો ગતિમાન કર્યા હતા. જે દરમિયાન કામરેજ પોલીસને બાતમી મળી હતી કે નવા ગામમાં થયેલ ઘરફોડ ચોરીના આરોપીઓ પોતાના વતન જવા માટે ખોલવાડ ઊભા છે. જેથી કામરેજ પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર ખોલવડ બસ સ્ટેશન નજીકથી ગુનામાં સામેલ બંનેને ઝડપી પાડ્યા અને પૂછપરછ કરી તપાસ કરતા બંને ઈસમો પાસેથી સોના ચાંદીના અલગ અલગ ઘરેણાં, રોકડ રકમ, મોબાઈલ મળી કુલ 5 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડી બંને આરોપીને જેલ હવાલે કર્યા છે.
ગત તારીખ 7/8/2024ના રોજ કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારના નવા ગામની સીમમાં આવેલ શક્તિધારા સોસાયટીના મકાન નંબર C20માં અજાણ્યા ઈસમો દ્વારા કબાટનું ઢોવળ તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા મળીને કુલ 5,84,000થી વધુના મુદ્દામાલની ઘરફોડ કરવામાં આવેલ. જે અન્વયે સદર મકાનના માલિક શ્રી રાજેશભાઈ જયંતિભાઈ દ્વારા કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો વણ શોધાયેલ ગુનો દાખલ કરવામાં આવેલ. સદર ગુના અન્વયે સુરત ગ્રામ્ય Surat રેન્જના રેન્જ આઈજી સાહેબ શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબની રાહબરી હેઠળ Surat ગ્રામ્ય એસપી શ્રી હિતેશ જોઈસર સાહેબના માર્ગદર્શન અન્વયે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવી સદર વણ શોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાને શોધી કાઢવા માટે અલગ અલગ સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદ લેવામાં આવેલ. જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિરમભાઈ તથા કોન્સ્ટેબલ ભરતભાઈ ગાભાભાઈ નાઓને સંયુક્ત રાહે બાતમી હકીકત મળેલ કે સદર ઘરફોડ ચોરી કરનાર બંને ઈસમો અત્યારે ખોલવડ ગામના બસ સ્ટેશનની સામે ઊભા રહેલ છે તથા સદર બંને ઈસમો પોતાના વતન ખાતે ભાગી જનાર છે. જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અલગ અલગ બે ટીમો બનાવી સદર બંને ઈસમોને ખોલવડ ગામના બસ સ્ટેશનની સામેની જગ્યા પરથી પકડી પાડી સદર ઘરફોડ ચોરીમાં ગયેલ ટોટલ 5,84,000થી વધુનો તમામ પ્રકારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે તથા સદર ગુનો ઉકેલી કાઢવામાં આવેલ છે. સદર ઘરફોડ ચોરી કરનાર બંને ઈસમો જેના નામ છે અજય સિપાહીલાલ નિષાદ તથા ગુલાબસિંહ રામખિલવાન નિષાદ, જે બંને યુપીના રહેવાસી છે તથા અત્રે લસકાણા ખાતે આવેલ અલગ અલગ કારખાનામાં છૂટક મજૂરી કામે જતા હોવાનું માલુમ પડેલ છે.
આ ટીવી સ્ક્રીન ઉપર ઉભેલા બંને ઘરફોડ ચોરીમાં આરોપી મૂળ યુપીના વતની છે, જેમાં અજય સિપાહીલાલ નિષાદ અને ગુલાબસિંહ રામ ખીલાવાન નિષાદ બંને ચોરી કરી પોલીસથી બચીને પોતાના વતન ભાગવા નીકળ્યા હતા, પરંતુ પોલીસે હ્યુમન સોર્સિસના આધારે બંનેની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, RN News, Kamrej.